રાજકોટમાં ક્ષત્રિય યુવક સંઘ સંચાલિત પીપળીયા ગામ ખાતે ક્ષત્રિય કન્યા ગુરુકુળનું ખાતમુહૂર્ત કરવામાં આવશે. આ સાથે જામકંડોરણા તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ ભવન ઉદ્ઘાટનના દાતાઓનો સન્માન સમારોહ પણ યોજવામાં આવશે. આ કાર્યક્રમમાં ધ્વજારોહણ, ગણેશ વંદના અને પ્રાર્થના બાદ શુભારંભ કરવામાં આવશે. આ કાર્યક્રમમાં સાધુ સંતોની વિશેષ ઉપસ્થિતિ રહેશે. તેમજ ઉદ્ઘાટનમાં જાગૃતિ કુંવરબાના હસ્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવશે. આ સાથે ગાયત્રી યજ્ઞ, કુંડી હવન પણ ઉદ્ઘાટન દરમિયાન કરવામાં આવશે. આ અંગે વધુ વિગત અબતક મીડિયાની મુલાકાતે આવેલા ક્ષત્રિય સમાજના અગ્રણીઓએ માહિતી પૂરી પાડી હતી.
શક્તિસિંહ કોટડા નયાણી, ગોંડલ. આ જે જામકંડોરણા રાજપૂત સમાજ દ્વારા સમાજ ભવનનું જે નિર્માણ થયું છે, એ સમાજ ભવનનો ઉદ્ઘાટન સમારોહ અને એમાંના જે દાતાઓ છે, મુખ્ય દાતાઓ, સહયોગી દાતાઓ અને અન્ય દાતાઓનું સન્માન, તેમજ તે જ દિવસે શ્રી ક્ષત્રિય યુવક સંઘ દ્વારા સંચાલિત સમગ્ર ભારતમાં પહેલી કન્યા ગુરુકુળની મંજૂરી આપવામાં આવેલ છે, જે કન્યા ગુરુકુળ માટે 10 વીઘા જમીન જામકંડોરણા તાલુકાના માલજીભાઈ પીપરિયા ખાતે લેવામાં આવેલ છે, જેમાં પણ અનિરુદ્ધસિંહજી રીબડા એમાં જમીનના મુખ્ય દાતા છે અને એ સિવાયના પણ અન્ય દાતાઓ એમાં ભૂમિના દાતાઓ છે. એમાં 10-11 લાખના વીઘા લેખે 7 વીઘાના અનિરુદ્ધસિંહજીએ ડોનેશન કરેલ છે અને એ સિવાય 1 વીઘાના ગોંડલ ભૂમિ ગ્રુપ રાઘવેન્દ્રસિંહ શક્તિસિંહ દ્વારા 1 વીઘાના 11 લાખ રૂપિયા પ્રદ્યુમનસિંહ ધોલેરા તરફથી અને 1 વીઘાના 11 લાખ રૂપિયા નરેન્દ્રસિંહ હાલુભા ચુડાસમા આર કે આંગડિયા દ્વારા આપવામાં આવેલ છે. તેનું ખાતમુહૂર્ત ત્યાં માલજી પીપરિયા ખાતે સવારે 7:15થી 9:15 દ્વારા કરવામાં આવશે અને ત્યાંથી ખાતમુહૂર્ત બાદ જામકંડોરણા સમાજ ભવન ખાતે મુખ્ય કાર્યક્રમમાં બધા મહેમાનો સામેલ થશે અને ત્યાં સમાજ ભવનમાં જે ટાઇટલ ડોનેશન આપેલ છે અનિરુદ્ધસિંહે આશરે 77 લાખ રૂપિયા જેવું એ અને એ સિવાયના ઇન્દ્રવિજયસિંહ ભાયાવદરે 21 લાખ રૂપિયા આપેલ છે, કોકુભા કંટેશ્વરે 11 લાખ રૂપિયા આપેલ છે અને 11 લાખ રૂપિયા રાઘવેન્દ્રસિંહ શક્તિસિંહ ભૂમિ ગ્રુપ દ્વારા આપવામાં આવેલ છે. અને એ સિવાયના ઘણા બધા જે અન્ય દાતાઓ છે એ દાતાઓનો બધાનો સન્માનનો કાર્યક્રમ તે જ દિવસે ત્યાં સમાજ ભવન ખાતે રાખવામાં આવેલ છે. અને જે કન્યા ગુરુકુળ છે એ કન્યા ગુરુકુળનું મેઇન ટાઇટલ જે છે એ પણ અનિરુદ્ધસિંહજી રીબડા તરફથી જાહેર કરવામાં આવેલ છે. ત્યાં 10 વીઘા જમીન લીધી છે એટલે એની અંદર લગભગ બધી સુવિધાસભર સ્કૂલ અને તેમજ છાત્રાલય પણ અંદર જ થશે. એ સિવાયની જે કંઈ શૈક્ષણિક એક્ટિવિટી હોય, અન્ય એક્ટિવિટી હોય, પછી ટ્રસ્ટના જે કંઈ હેતુ હશે એ આર્થિક ઉપાર્જન માટે છે કે ઘણા બધા એવા પ્રયોજન છે એનો એમાં સામેલ કરવામાં આવેલ છે. આશીર્વચન માટે કાળીપાટના સંત શ્રી પાલુ ભગતજી આશીર્વચન માટે પધારવાના છે અને મુખ્ય કાર્યક્રમના અધ્યક્ષ માનનીય ઠાકોર સાહેબ શ્રી માંધાતાસિંહજી સાહેબ ઓફ Rajkot પધારવાના છે. એ સિવાય દીપ પ્રાગટ્યમાં શ્રીમતી જાગૃતિ કુંવરબા મહાવીરસિંહજી હરદાસકા બાસ ગાંધીનગર, કે જેઓ જે આ ક્ષત્રિય યુવક સંઘ જે સંસ્થા છે એ સંસ્થાના સ્થાપક પૂજ્ય તનસિંહ સાહેબ, આજે એમનો નિર્વાણ દિવસ છે. 7/12 ડિસેમ્બરમાં 7 તારીખે એમનો નિર્વાણ દિવસ છે. એમના દીકરીબા નાના છે એ એમાં દીપ પ્રાગટ્યમાં જે જાગૃતિ દીદી પધારવાના છે. અને એ સિવાય Shrimati doctor Rekhaba Jadeja Ribda Jhala Kantharia, head of science department, Saurashtra university Rajkot, એ પણ દીપ પ્રાગટ્યમાં સામેલ થશે અને એ સિવાય મહેમાનો સામેલ થશે. ઉદ્ઘાટક તરીકે કુમારશ્રી જ્યોતિર્મયસિંહજી હવામહેલ ઓફ ગોંડલ, તેઓ ઉદ્ઘાટક તરીકે એમાં અમે મહેમાન તરીકે લીધા છે. અને એ સિવાય મુખ્ય મહેમાનોમાં માનનીય શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા સાહેબ, પૂર્વ શિક્ષણ મંત્રી શ્રી ગુજરાત રાજ્ય, અને શ્રી હકુભાભાઈ ધર્મેન્દ્રસિંહ હકુભાભાઈ જામનગર, પૂર્વ મંત્રી શ્રી ગુજરાત રાજ્ય, એ પણ મહેમાન તરીકે સામેલ છે. એ સિવાય દાતાશ્રીઓ અને સમગ્ર ગુજરાતમાંથી Rajkot જિલ્લાની અને સૌરાષ્ટ્ર કચ્છના અન્ય જિલ્લાના તાલુકાના પ્રમુખશ્રીઓ, અન્ય સંસ્થાઓના ટ્રસ્ટીઓ કે જે કાંઈ મુખ્ય પ્રમુખ હોય એ બધાને પણ આમંત્રિત કરવામાં આવેલ છે. એ સિવાય ગુજરાતમાં ચાલતી રાજપૂત ક્ષત્રિયોની જે છાત્રાલયો છે, કન્યા છાત્રાલયો કે કુમાર છાત્રાલયો, એ બધા છાત્રાલયોના ટ્રસ્ટીશ્રીઓ, પ્રમુખશ્રીઓ, ગૃહપતિશ્રીઓ, ગૃહમાતાશ્રીઓને પણ આ કાર્યક્રમમાં સામેલ થવા માટે બધાને આમંત્રણ પાઠવવામાં આવેલ છે. ના, આ રીતનો જો આ બપોરે કાર્યક્રમ પૂરો થાય, માનો કે સવારે ખાતમુહૂર્ત છે, ખાતમુહૂર્ત પછી યજ્ઞ અને યજ્ઞ પછી ક્ષત્રિય યુવક સંઘની પ્રણાલી મુજબ ધ્વજારોહણ કરવામાં આવશે, ત્યાર પછી પ્રાર્થના કરવામાં આવશે અને ત્યાર પછી કાર્યક્રમને આગળ વધારવામાં આવશે અને કાર્યક્રમ પૂરો થયા પછી ભોજન પ્રસાદ લઈ અને બધા છૂટા પડશે.